હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોમાં નવા હોય તો ખાસ કરીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબને બીજા મિત્રો સુધી મોકલવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, ધોરણ છથી આઠના જે શિક્ષકોને બેતાલીસો ગ્રેડ પે અંગે વારંવાર પ્રશ્નો થાય છે, બરાબર? એટલે કે પોતે રજૂઆત કરે છે પણ એમને રજૂઆત કોઈ સાંભળતું નથી. તો એના માટે ઉચ્ચતર પગાર ધોરણનો લાભ નવ, અઢાર અને સત્યાવીસ વર્ષે મળે તેવી શિક્ષકોમાં આશા છે. તેની સંપૂર્ણ માહિતી મિત્રો આપણે થોડી જોઈ લઈએ તો રાજ્યભરની અપાર પ્રાઇમરી ધોરણ છથી આઠમાં ફરજ બજાવતા શિક્ષકોની શૈક્ષણિક લાયકાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષક જેટલી હોવા છતાં પગારના મામલે વિસંગતતા દાખવવામાં આવતા રોષ ઉઠવા પામ્યો છે. ત્યારે અપાર પ્રાઇમરીના શિક્ષકોને બેતાલીસો ગ્રેડ પેનો લાભ આપવાની માંગ શિક્ષકોમાં ઉઠી છે. વધુમાં ગણિત વિજ્ઞાનના શિક્ષકોને સીઆરસી અને બીઆરસીની પરીક્ષામાં લાયક ગણવામાં આવે, શિક્ષકોને ઉચ્ચતર પગાર ધોરણમાં નવ, અઢાર અને સત્યાવીસ વર્ષે આપવામાં આવે સહિતની માગણીઓ આ પ્રશ્નની અંદર મિત્રો છે. મિત્રો, આની પહેલાં પણ આપણે આ વીડિયો મૂકેલો છે ઓલરેડી, બરાબર, જે તમે ખાસ કરીને જોઈ શકો છો. બીજી બાજુ એમને વાત કરી કે ટેટ અને ટાટ પરીક્ષા પાસ કર્યા બાદ પણ શિક્ષકોને જે મળતો લાભ છે એની સામે એમને અન્યાય થઈ રહ્યો છે અને ખાસ કરીને એમને અન્યાય દૂર થાય અને ભવિષ્યની અંદર એમને લાભ મળે તેવી એમણે રજૂઆત કરી છે. અને જે આજે પણ એમની ખાસ પ્રશ્ન, કાલે પણ જે આંદોલન થોડું એમનું થયું હતું, પણ એનું સંધાને એમને એક માંગણી પણ કરી છે. અને સ્કૂલની અંદર ખાસ કરીને જે શિક્ષક ભણાવી શકે છે, બરાબર, હવે ચાર ભાષા એક શિક્ષક ભણાવી શકે નહીં, તે માટે તમામ શાળાઓમાં ભાષાના બે શિક્ષકોની ભરતી કરવી. હવે ભાષાનો એક શિક્ષક છે તો અંગ્રેજી છે, ગુજરાતી છે, હિન્દી છે, એ બધાની અંદર પહોંચી વળે નહીં અને પહોંચી ના વળે એટલા માટે એમણે રજૂઆત કરી છે કે શિક્ષકોને ખાસ કરીને પોતાની જે બીજા શિક્ષકો એટલે કે જે વધુમાં વધુ વ્યાયામ, ચિત્ર અને કોમ્પ્યુટર જેવા વિષય મહત્ત્વના આપી અલગથી શિક્ષકોની ભરતી કરવામાં આવે એ સહિતની માગણી શિક્ષકોમાં ઉઠી રહી છે. અને ખાસ કરીને એમને જિલ્લા મથકે અને ગાંધીનગર જે આપણું મુખ્ય મથક કહેવાય ત્યાં પણ એમને રજૂઆત કરી દીધી છે. તો મિત્રો, બસ આટલું જ છે આજે ન્યૂઝની અંદર. આપણે ખાસ કરીને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું. જય હિન્દ, જય ભારત.